અ, સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં અ, ગત છઠ્ઠા મહિનામાં એક અરજી આવી હતી વિપુલભાઈ ડાયાણીના નામથી, કે એમની સાથે એવું ચીટિંગ થયું હતું કે એમને અ, લગ્નની લાલચ આપીને એમની પાસેથી એક લાખ પાંત્રીસ હજાર જેટલા રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી હતી. જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ એ જે ટીમ હતી, જે ટીમ એના સુધી પહોંચી ગયા. તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને અ, જે છોકરીઓ કામ કરતી હોય, ઘરકામ કરતી હોય, એમને ઉમ, સમજાવે કે તમે અમારી સાથે અમે કહીએ કામ કરો, અને એ છોકરીઓને તૈયાર કરી અને દુલ્હન, નકલી દુલ્હન બનાવે અને એ સમા સમાજમાં, સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને લગ- પત્નીની જરૂર હોય. એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને. તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે, જે દુલ્હન છે, એણે એનું નામ સંજના નામ આપેલું.